તો લોકમત 2024 બજારવાગી ચૂકી છે એવતું એક અપડેટ જી હા અને મતદાન શરૂ થઈ તેને લગભગ 1 કલાક અને 15 મિનિટ થઈ ચૂકી છે તેવામાં આવે ભાવનગરમાં પણ મંચ અને આમ જનતા કે સુખાકારી ઓર આમ જનતા કે જીવન કી સરળતા નરેન્દ્ર મોદી કે શાસન મે સુનિશ્ચિત હુઈ હૈ ઇસલિયે મેરી કામના હૈ कि 400 प्लस से फिर से एक बार मोदी जी के नेतृत्व में सरकार बने लेकिन लोकतंत्र का आज सबसे बड़ा फेस्टिवल है गुजरात में आज सभी सीटों पर मतदान हो रहा है आप जनता से क्या अपील करना चाहेंगे और पोरबंदर की जनता से आज, आज आप क्या अपील करना चाहेंगे मैं पोरबंदर लोकसभा क्षेत्र और गुजरात की जनता को भारी मात्रा में मतदान करें विकास के लिए मतदान करें विकसित भारत के लिए मतदान करें ભાજપાકું મતદાન કર્યું પોરબંદર લોકસભા ક્ષેત્ર અને સમગ્ર ગુજરાતની જનતાને આજે લોકશાહીના મહાપર્વ એટલે કે મતદાનના દિવસે હું સર્વ નાગરિકોને અપીલ કરું છું કે સર્વ મતદાતાઓને અપીલ કરું છું કે આપ લોકશાહીનું પર્વ ઉજવવા માટે વિકાસ માટે વિકસિત ભારત માટે ભારતીય જનતા પાર્ટીને મતદાન કરે અને પુનઃ એક વાર મોદીજીના નેતૃત્વમાં એનડીએ ની સરકાર બને એટલા માટે મતદાન કરે મતદાન વાગી ચુક્યો છે પાલીતાણામાં અહીંયા મતદાન કર્યું મનસુખ માંડવિયા અને હવે વધુ એક અપડેટ